સ્ટાર્ટ
અ, આજરોજ જંબુસર ડિવિઝનના ચાર પોલીસ સ્ટેશન જંબુસર, આમોદ, કાવી અને વેડચ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ પરપ્રાંતના અંગ્રેજી દારૂ મુદ્દામાલ નવ હજાર છસો સત્યાસી બોટલ, કુલ કિંમત રૂપિયા સોળ લાખ એંસી હજાર પંચોતેરનો નામદાર કોર્ટની પરવાનગી મેળવી અને આજરોજ રેવા સુગરમાં આવેલ પડતર જમીનમાં એસડીએમ શ્રી કલસરિયા સાહેબ તેમજ નશાબંધી ઇન્સ્પેક્ટર અને અમારા રૂબરૂ નાશ કરવામાં આવેલ છે.
સાહેબ, અહીંયા હાજર કોણ કોણ હાજર રહ્યા છે અહીંયા?
એસડીએમ જંબુસર શ્રી કલસરિયા સાહેબ, હું ડીવાયએસપી જંબુસર તેમજ અ, નશાબંધી ઇન્સ્પેક્ટર શ્રી તડવી સાહેબ.